હવે માં એ કઈ અમારે પાઠ કરવો છે એટલે પછી એને પાઠ નું આયોજન કર્યું એટલે બીજ નદી પાટ કરવાનો એમાં બાપુ કંકોત્રી સપાવી હા પાત્રી ખોડ અને અમારો વાત છે હમ એમાં અમારું એક ખોડું કાઢી નાખ હવે એક ખોડ કાઢી નાખી મારા નાના છોકરા અમે ચાર જણા છે એમ બે જણા પહોતે ને બે છોકરા પાત્રી ખોરડા માંથી અમારે એક એક ખોરડું કાઢી નાખું પાંત્રી પાંત્રી ખોડક ઘરેથી બધે ફોટો લીધો સમજે અને અમારે એક ખોરડું તારવી નાખ્યું હવે એ બાપુ આવે ને તો અમે અમે અહીંયા વિરોધ કર્યો કીધું કે અમે તમે અમે એક જ મેળ્યા તમે પાંત્રી ખોરડા આપડે ભાઈ સામજો કે આપડે પાંત્રી ખોડા છે આપડે હારે હોય બધા

એટલે મતલબ ખજૂરી ફોટો નાખવા નથી બાપુ ખડે બાપુ એનો નાખ્યો વાળે ભૂલાઈ ગયું હોય એવું એવું થયું હોય નથી ભૂલાઈ ગયું હોય હાલો હું કઉસ છું ભૂલાઈ ગયું તો બધી બેન દીકરી નામ છે ગામમાં ગામની બેન દીકરીઓ કંકોત્રી દેવાની હોય ને એન બધી નામ છે અમારે મારી નડતું ત્રણેય હાયરે છે ને એક ગામનું નું નામ નથી

એમાં અમે પાત્રી ખોરા માંથી પાંચ પાંચ અમે પાછું કેવું છે કામ ની જ ખબર પડ બી કઈ ખબર ન પડતી એટલે મારા હાર પંદર વર ના બારા કહા પંદર વર આ લોકો એવું અરે મારવા આવતા મારા હારણ ગાળું દેતા

મતલબ તમારે કુટુંબી કોઈ તમે અમાર ફોટો કેમ નાખ્યો નઈ તો એ કઈ ભૂલાઈ ગયો હાલો ભૂલાઈ ગયો એ વાત તો બીજી કંગોત્રી તમે સાપી હકો એમ એના પૈસા અમે દે એ કઈ અમારે ચૌદ હજાર નો ખર્ચ થયો હાલો ભાઈ ચૌદ હજાર અમે દઈ

હું તો ડુંગળી લડવા ગઈ અમે બાપુ વાળું વાત કરાવું કે બાપુ તમે આવો વિરોધ છે એટલે બાપુ એને એમ કીધું કે મારે સારું કામ પસંદ કરવું છે બાપુ તો બહાર ના જુનાગઢ ના

હું એમ કઉ છું જો ભાઈ માં ઘણા નામ ભૂલાઈ જાય છે તો નામ ભૂલાઈ ગયું તો એ બાબતમાં તમારું સન્માન કરી તો તમારું સમાધાન છે એમ પૂછું છું એમ નઈ ભૂલાઈ ગયું હાલો મનસુખ ભાઈ ભૂલાઈ ગયું એ હું કઉ છું ભૂલાઈ ગયું

હાસી વાત છે કેમ કે આ રામાપીર નો પાઠ મને એમ છે તમારો રામદેવજી રૂઠ્યો છે આ જુનાગઢ થી રામદેજી અહિયાં તમારે અહિયાં લગભગ એકબીજા ના માથા ફોડવા આવ્યા છે તો આ ભેરવાને છે તો ગયો જો મારી વાત સાંભળો રામાપીર જ્યારે આવે ને ત્યારે ભેરવાને તમે ખજૂરી પીપરિયા મૂકી જજો કઈ હું આ નું નિવારણ લેવું એટલે મેં તમને ફોન કર્યો મેં કીધું મનસુખ ને પૂછી આવ

उ काय का जी लोमडी हा लोमडी आपरा તમારું ગામ તવડા બાવસનભાઈ વાળું ને હા બાવસનભાઈ વાળું અમારું ગામ હા હાલો હવે મને સરપત નું સરપંચ નું નામ કીધું વલ્લભભાઈ ઓ ભાઈ બોલો ભાઈ વલ્લભભાઈ ની ઠક પરમા

તો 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 કીધું એને એને હા એવું લાગે એનું નામ નથી લખ્યું જાહેર માં થોડું એકાબીજા નું સન્માન કરીને ગામની અંદર વિવાદ નો થાય હા તમે આમાં શું હોય કે ધર્મ છે ને એનાથી શાંતિ મળવી જોઈએ ધર્મ થકી જો કદાચ અધર્મ નો ફેલાવો થાય તો તમારે થોડીક લેલા લેલી થાય

એટલે એને કીધું કે મેં કીધું કદાચ ભૂલ નો નખાણું હોય હવે એમાં એવું સાહેબ મારી વાત સાંભળો એ લોકો ના જેટલા ફોટા પેલા પાંચ ફોટા ની વાત હતી મારે એક બાબુ પાંચ ફોટા નાખી આગે મને મેં કીધું તમારા ગામના સોળ લાખ કેટલા છે એક બાબુ પાંત્રીસ જણા છે મેં કઈ વાંધો નહીં પાંત્રીસ જણા હોય તો પાંત્રીસ પાંત્રીસ નાખો કાલે મન દુઃખ ન થાય કોઈને હવે એના પાંત્રીસ ફોટા માં એક ફોટો એ લોકો નથી નાખ્યો છે અથવા કા ડિલેટ થઈ ગયો એનાથી હોય એવું કાંઈક બન્યું છે બરાબર

સરપંચ સાહેબ ની વાત કરી નાખી તમારા ફંડફાળો લેવાનું બદલે ઘરના નાખવાનું થાય એવું થાય સલાહ હાથે આપો તો કે આમાં હું છે બાપુ કે બકરી કીધી કીધી કરવા જાય લીડીઓ કરતી જાય અને તમને મળવું હોય તો મારે ક્યાંક કઈ જગ્યાએ આવવું પડે સાહેબ અત્યારે હું મળી શકું કેમ કે મારા અત્યારે પ્રોગ્રામ સતત ચાલુ છે ને એટલે હું આ પણ આ બે ને વરી ફોન એનો તમારું બધું આ વિવાદ હાલતો છે કે દુના બે ત્રણ દિવસ એના ફોન કરતા છે પણ વાજી એનો ફોન એને ચાર પાંચ દિવસ થી ફોન કરું છું મેં કે ભાઈ પત્રિકા બદલાવી નાખી હેલો ભાઈ આપણે હા તો બાપુ એ કે અમાર ભાઈ છે અમાર લોય છે થઈ જાય મે કે ભાઈ હું તમારો ભાઈ છે કેવાય પણ બાપુ ગણો બાપુ ગણો બરોબર હા હા અને તોય કે એ થઈ જાય કે આપણે સરપંચ ને બધી વાત કરશું કોઈ કાઈ વાંધો નહીં એવું હોય તો આપણે ફોટો નાખી દઈએ આપડે બેનર માં અને એની જાહેરમાં સન્માન કરી નાખીએ ભાઈ

હા હા કેમ કે મારો બીજો પ્રોગ્રામ લીધેલો હોય અહીંયા મારા હાજરી આપી પડે બરાબર હા કેમ અત્યારે અગાઉ બુકિંગ થઈ ગયું કાલે છે ને જો આ મુળિયા પાર્ટ ની અંદર કાલે એક દાદા ગુજરી ગયા હવે એનો દાડો ચોવીસ તારીખ નો થપાણો તો પણ કે મનસુ ગોવિંદ જ કલાકાર જોઈ સી દાડો ફેરવો જો આજનામાં છે આજે 24 તારીખ નો બદલે પચીસ તારીખ નો દાડો કરો નકર એને જાહેરાતમાં આમંદ જાહેર માં બોલી નઈ પછી પચીસ તારીખ નો દાડો રાખ્યો હા બરાબર કેમ કે 24 તારીખે મારો પ્રોગ્રામ છે મુળિયા પાર્ટ બોલા વા વા મોરબા અને ત્રેવીસ તારીખે અમારો છે ને સોમનાથ પ્રોગ્રામ છે બરોબર એટલે હું ત્રણ ત્રણ ચાર ચાર નાઇટ એક તારીખ ખેંચાઈ જઈશ એટલે પછી મારાથી હું એટલું બધું ઈ અગાઉ જો તારીખ લેવાની તો લેવાની બાકી બાબા સીતારામ કે હું છે ને ઉધડો કલાકાર છું બાપા

સાઇલ ઓઢાડીલો વલ્લભભાઈ સરપંચ વારે વાત થઈ ગઈ એને કીધું સ્ટેજ પાસે અમે જાહેર માં તમારું સન્માન અમે ભૂલ માફી માંગી લેવું હલો આથી સંગઠિત થાવ તમે રામાપીર ના પાઠ લાભાર્થ પચાસ જણા આજુબાજુ ગામ ના જે સંગઠિત થાય એ એક મિશન નું કામ છે હવે આપડે શું છે આપડે ખાલી એક ફોટા હાટું તો તમે બધા ફોટા માંથી બાતો છો ને ની જરૂરત નથી બેન બાપુ કંકોત્રી બાટવા આવ્યા સમજો તમે એક વાત કંકોત્રી બાટવા આવ્યા તો અમારો ફોટો નાખ્યો એનો અમાર કોઈ વિરોધ નથી કરવાનો પણ કંકોત્રી બાટવા આવ્યા આખા દસ દસ કંકોત્રી દીધી તો અમાર ઘરે એક નો દેવાની બાપુ હવે માફા માફી કરી અને આ કાર્યક્રમ સક્ષેસ છે બાપુ એ જરી હું છે આશ્રમ માલું એટલે અનક્ષેત્ર લાભાર્થ પ્રોગ્રામ કર્યો હોય એટલે એના કોઈના રોટલા આડું પડવું આપડે દહી ન હકી તો કઈ નહિ પણ કોઈ દિય છે ને એની આડો પગ કરવો ઈ પણ પાપ છે

ધર્મ છે એની અંદર શાંત થવું બધા સંગઠિત રામાપી પાઠ કરો માતાજી ના માંડવા કરો કે કોઈ પણ કરો એ બધી વસ્તુ એક સંગઠન થવાનું સાધન છે અને ઈ કોઈ માતાજી માંડવો કરતો હોય એમાં એમ કેવી કરો ઈ બાને તમે સંગઠિત બનો છો પ્રસંગ છે એવું માની ને આપડે કામ કર નાખો તમે જે મને ફોન કર્યો એમાં તમને ન્યાય અપાવી દીધો છે વાંધો ઓકે હાલો હાલો જય જય હા ah, જય yeah, yeah.